જેકલિન ફર્નાન્ડીસે છેતરપિંડી કરનાર સુકેશ ચંદ્રશેખર સામે ધમકી આપતી હોવાનો આરોપ લગાવી ફરિયાદ નોંધાવી હતી. જોકે હવે જેકલિને તેની આ ફરિયાદની અરજી પાછી ખેંચી લીધી છે. મળતી માહિતી અનુસાર જેકલિને રૂપિયા બસો કરોડની છેતરપિંડી કેસના મુખ્ય આરોપી સુકેશ ચંદ્રશેખર સામે કેસ દાખલ કર્યો હતો. અભિનેત્રીએ સુકેશ પર આરોપ લગાવ્યો હતો કે તે મીડિયા હાઉસ દ્વારા અભિનેત્રીને ધમકી આપી રહ્યો હતો. જેલમાંથી સુકેશે વિદેશી નંબર પરથી જેકલિન ફર્નાન્ડીસને વોટ્સઅપ પર ઘણા મેસેજ મોકલ્યા, જેની ચેટ થોડા મહિનાઓ પહેલા પ્રકાશમાં આવી હતી. મેસેજ વાંચીને ખબર પડી કે સુકેશ ઈચ્છતો હતો કે જેકલિન કોર્ટમાં હાજર થવા દરમિયાન બ્લેક ડ્રેસ પહેરે, પરંતુ જેકલિને સુકેશની વાત માની ન હતી. આથી સુકેશ દુઃખી થઈ ગયો હતો. તેણે ત્રીસ જૂન વર્ષ બે હજાર ત્રેવીસના રોજ એક્ટ્રેસને આ મેસેજ મોકલ્યો હતો, જે બાદ તેણે જેકલિનને ધમકી આપી હતી, જેથી તેણે સુકેશ વિરુદ્ધ ફરિયાદની અરજી કરી હતી, જે હવે પાછી ખેંચી લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.